Good morning. મારું નામ ઘનશ્યામ સિંગાળા, મટુકી રેસ્ટોરન્ટ ચલાવું છું અને આજથી 2 મહિના પહેલાં અમે ગુરુકુલ કરીને કોર્સ કર્યો હતો. એની અંદર એલડીપી, લીડરશીપ ડેવલપમેન્ટ કોર્સ હતો. એ કોર્સની અંદર અમને ખૂબ મજા આવી. પહેલું તો અમને એક એવું શીખડાવવામાં આવ્યું કે પોઝિટિવ થિંકિંગ કરો, પોઝિટિવ વિચારવું, પોઝિટિવ વિચાર કરો, તમારી આસપાસનું વાતાવરણ પોઝિટિવ રહેશે. અને અમુક કામ એવા હોય કે ન થતા હોય, આપણે એવું વિચારતા હોય, પણ પોઝિટિવ વિચારવાથી કામ સરળ થઈ જાય છે. એટલે અમે પોઝિટિવ વિચારતા થયા અને અમારું કામ પણ સરળ થયું. બીજી વાત કરું તો એસઓપી, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ સિસ્ટમ. અમારે જે સ્ટાફ બધો કામ કરે છે, એ કામ બીજા માણસ પાસે કેવી રીતે સહેલાઈથી કરાવવું પડે, એની એસઓપી, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસેસર શીખડાવવામાં આવી. એ કામથી અમને ખૂબ ફાયદો થયો. કેટરિંગ પણ અમારું ચાલુ છે, મટુકી કેટરર્સ તરીકે. એની અંદર રોજ નવા નવા કામ હોય, સ્ટાફ ઘણો બધો આવતો હોય, જતો હોય. એ એસઓપી સિસ્ટમ બનાવી એટલે અમને કામ એકદમ ગ્રાઉન્ડ ઉપર સરળતાથી કામ થવા માંડ્યું છે. ત્રીજી વાત કરું તો ડેઇલી બુક. કામ એટલા બધા હોય છે, રોજના 25-30 કામ લખવાના કરવાના રોજના હોય છે. તો એ ડેઇલી બુક બનાવવાથી આગલે દિવસે કામ બધા લખી લઈએ તો બીજે દિવસે કામ કેવી રીતના પાસ ઓન કરવા અને બધા કામ સરળતાથી લખેલા હોય તો પાર થઈ જાય છે, એટલે કામ એકદમ સરળ રીતે પૂરું થઈ જાય છે. ડેઇલી બુકથી ઘણો બધો ફાયદો થયો. ચોથી વાત કરું તો ટાઈમ મેનેજમેન્ટ. ટાઈમ મેનેજમેન્ટની વાત કરીએ તો ટાઈમ ઘણી વખત એવું હોય કે આપણે આજ કામ નથી કરવું, કાલે કરશું, પણ જે કામ આજનું લખવામાં આવ્યું હોય એ આજે જ કરવાનું, એવું ખાસ શીખવાડવામાં આવ્યું અને એનાથી આપણો કંપનીનો ગ્રોથ થાય છે અને કામ સરળતાથી પૂરું થાય છે. પછી એક અમે અમારું મટુકી રેસ્ટોરન્ટ કરીને ચાલુ છે ત્રણ સિટીમાં. એ અમારું કોઈ લાંબુ વિઝન નહોતું, ત્રણ સિટીમાં ચલાવીએ છીએ એટલે ઘણું એમ, પણ ના, અમને એક વિઝન, એક ગોલ કેવી રીતના બનાવવો, બિઝનેસ કેવી રીતના ડેવલપ કરવો, એ ઘણું સરળતાથી શીખડાવ્યું અને અમે એક વિઝન બનાવ્યું છે 2025 વિઝન. 2025, 2025 સુધીમાં અમારું મટુકી રેસ્ટોરન્ટ અથવા મટુકી ડેરી પાર્લર એવા 25 જગ્યાએ અમારું મટુકી નામથી આઉટલેટ રેસ્ટોરન્ટ ચાલુ છે, એવું વિઝન પણ અમે એક લોન્ચ કરી દીધું. અને એ લોન્ચ કરવામાં અમને ગુરુકુલ તરફથી ઘણો બધો સપોર્ટ મળ્યો છે અને અત્યારે અમારું કામ લોન્ચિંગ ઉપર ચાલુ છે અને આગળ બ્રાન્ચ બનાવવાનું ચાલુ કરી દીધેલ છે. તો ગુરુકુલનો એલડીપી કોર્સ કરવાથી ઘણો બધો અમને, મટુકી રેસ્ટોરન્ટને, મને ખુદને ઘણો ફાયદો થયો છે. તો thank you for Gurukul. Bye bye.